આજે 14 એપ્રિલના રોજ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ખેડબ્રહ્મા ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં પ્રચારના શ્રી ગણેશ કર્યા. ખેડબ્રહ્મા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પ્રસંગે લોકસભા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયાની સાથે રાજ્યસભાના સાંસદ અને સ્ટાર પ્રચારક રમીલાબેન બારૈયાએ પુષ્પાંજલિ અર્પણ કરી. સાથે સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લુકેશ સોલંકી સહિત સંગઠનના પદાધિકારીઓ જોડાયા. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે સાંસદ રમીલાબેન બારૈયાએ ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરતા જણાવ્યું કે બાબા સાહેબે કરેલા કાર્યો અને તેમના આદર્શો જન જન સુધી પહોંચે તેવા પ્રયત્નો કર્યા અને સાથે સૌ બંધારણને અનુસરવાની અપીલ કરી અને સાબરકાંઠા લોકસભા બેઠક પરથી એક કમળ નરેન્દ્ર મોદીને સમર્પિત કરવા વિશ્વાસ વ્યક્ત કર્યો. આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા અને શહેરના ભાજપાના સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબનો આજે જન્મજયંતિ છે અને જન્મજયંતિના દિવસે આપણા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે ખેડબ્રહ્મા મુકામેથી આજે ચૂંટણી પ્રચારનો શ્રી ગણેશ કરી રહ્યા છે. ત્યારે આપ સૌની કૃપાથી અને બાબા સાહેબના દિવ્ય આત્માના આશીષથી અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને ફરીથી ત્રીજી વખત નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બનીને દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે, તેના હાથ મજબૂત કરવા માટે શોભનાબેન શ્રી ગણેશ કરી રહ્યા છે. ત્યારે શોભનાબેન સાબરકાંઠા જિલ્લામાં ભવ્ય વિજેતા મેળવવાના છે એવા આપના માધ્યમથી પણ આમના આપણે ભવ્ય વિજેતા માટે આશીષ પાઠવીએ છીએ.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, ખેડબ્રહ્મા. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.